અરિહંત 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 અરિહંત.
અરિહંત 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 અરિહંત.
વાસુપૂજ્ય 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 સ્વામી ભગવાન.
વાસુપૂજ્ય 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 સ્વામી ભગવાન.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગુરુદેવ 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 ગુરુદેવ.
ગુરુદેવ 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 ગુરુદેવ.
ઓમ આત્મા છું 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 આત્મા છું.
આત્મા છું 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 આત્મા છું.
ઓમ ઐં નમઃ.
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 ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નારાયણ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નારાયણ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નારાયણ.
ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ.
ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ.
વાસુપૂજ્ય જીણંદજી નિરખટ નયનાનંદ પગ તજ પ્રેમે પ્રણમથા પામુ પરમાનંદ. વાસુપૂજ્ય સ્વામીનો જયા માતાના પુત્રને ભાવે કરું પ્રણામ. વાસુ પૂજ્ય સ્વામી જેના રોમ રોમથી ત્યાગ અને વૈરાગ્યની વિલસે ધારા, આ છે અણગાર અમારા, આ છે અણગાર અમારા. આજની ધર્મકથા જેનું શીર્ષક છે સાધુઓની વૈયાવચ્ચ, એટલે કે ભવ જલ તરવા નાવ. સાધુઓની વૈયાવચ, વૈયાવચ એટલે સેવા. આ બુઠિયામાં શું આવે છે? વિનયે. પછી શું બોલો છો જરા, આમાં અલગ બે ત્રણ વેરાયટી જોવા મળશે. હકીકતમાં શું છે? વિનયે વે આ વચ્ચે, વે ત્યાં વે છે. સંસ્કૃતમાં શબ્દ છે વૈયાવૃત્ય. વૈયાવૃત્ય સંસ્કૃતમાં, ગુજરાતીમાં વૈયાવચ કહેવાય છે અને પ્રાકૃતમાં વે આ. વ્યાવચ તો છે જ નહીં, એ આપણું પોતાના ઘરનું ઉમેરેલું અપભ્રંશ. વ્યાવચ નહીં, મોટે ભાગે ઘણા વિનય વ્યા વચ્ચે વ્યા વચ્ચે બોલે, વ્યા નહીં, આયા નહીં ને વ્યાય નહીં. વિનય વે આ એટલે વે વે આ વચ્ચે, બરોબર? હા, આ ગુજરાતીમાં વૈયાવચ્ચ, પણ વ્યાવચ શબ્દ ના.
એમાં બોલવાનું શું પછી વયવત કે વ્યવત?
વિનય વે આ વચ્ચે, ત્યાં વે આ વચ્ચે, વિનયે વે આ વચ્ચે. અહીંયા ગુજરાતીમાં છે સાધુઓની વૈયાવચ્ચ. મૂળ સંસ્કૃતમાં શબ્દ છે વૈયાવૃત્ય. તો વૈયાવચ એટલે સેવા. સાધુઓની વૈયાવચ એટલે સેવા. એ સેવા કેવી છે? ભવ જલ તરવા નાવ. ભવ એટલે શું? સંસાર. ભવ એટલે આમ તો હોવું, થવું અથવા ઉત્પન્ન થવું, જેમાં સતત જન્મ મરણ ઉત્પત્તિ નાશનો ક્રમ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, એને કહેવાય છે ભવ. અને જલ એટલે સંસાર કે જલ પકડું તો જલ એટલે કરો પાણી, એટલે પાણીનો સમૂહ જેમાં છે એટલે સાગર, સંસાર રૂપી સાગર, એને તરવા માટે નાવ. નાવ એટલે હોડી. આ લોકોને શ્રાવકોને બોલવા દે, તમે ન બોલો હમણાં. હા, નાવ એટલે હોડી, નૌકા પણ કહેવાય છે એને. સંસારરૂપી સાગરને તરવા માટે હોડી અથવા તો સ્ટીમરની ગરજ સારે એવું કોઈ હોય તો એ સાધુ ભગવંતોની વૈયાવચ્ચ એટલે કે સેવા. એ સેવા શ્રાવક શ્રાવિકાઓ પણ પોતપોતાની ભૂમિકા અનુસારે કરી શકે અને સાધુ સાધ્વી ભગવંતો પણ કરી શકે. તો અહીંયા એક સુંદર મજાનું અદ્ભુત દ્રષ્ટાંત છે, અનુમોદનીય અને અત્યંત અનુકરણીય. ખંભાતમાં આજથી થોડા જ વર્ષો પૂર્વે ખંભાતમાં એક ગચ્છના લગભગ 30થી 40 જેટલા સાધુઓ રોકાયેલા હતા. એ ઉપાસ્ય પણ કેવડા હશે મોટા, અને કેવું એ દ્રશ્ય હશે, 30-40 ઠાણા આમ બધા સ્વાધ્યાય કરતા હોય, ભીત બાજુ મોઢું રાખીને મોટે ભાગે. તો એવા દ્રશ્યો જોવા પણ મહાપુણ્યનો ઉદય હોય ત્યારે જોવા મળે. એમાં પુષ્કળ સ્વાધ્યાય આદિ કરનારા ઘણા ઉત્તમ મુનિઓ હતા, એક એકથી ચડે એવા. હા, કે ગચ્છ નાયક જ એ સાધુઓના અભ્યાસની ખૂબ જ કાળજી કરતા હતા. કોઈને નવરું કરવા દે નહીં, નવરો બેઠો નખોડવાળે, એટલે મનને સતત સ્વાધ્યાયમાં જોડી રાખવું જોઈએ. 5 પ્રકારના સ્વાધ્યાયમાં વાચના, પૃચ્છના, પરાવર્તના, અનુપ્રેક્ષા અને ધર્મકથા. એ ગચ્છમાં મોટી ઉંમરના એક તપસ્વી મુનિરાજ હતા. આવા મોટી ઉંમરના અને તપસ્વી મુનિરાજ હતા, પણ એમનો ક્ષયોપશમ ઓછો હોવાથી, નાના વર્ણીય કર્મનો ક્ષયોપશમ ઓછો હોવાથી વિશિષ્ટ અભ્યાસ કરી શકતા ન હતા. પણ બીજા અનેક સાધુઓને ભણતા જોઈને એમને અપાર આનંદ આવતો. આનંદ મેળવવો હોય તો ઘણા નિમિત્તો હોય છે, અને આર્ત ધ્યાન દુર્ધ્યાન કરવું હોય તો એ ડગલે પગલે નિમિત્ત જે ઊભા કરી લે. દવાનું અનુકૂળતા હોય ને એક નાનકડી કોઈ પ્રતિકૂળતા હોય તો એ આર્ત ધ્યાન કે રૌદ્ર ધ્યાનમાં તણાઈ જાય, એવા ભારે કર્મી જીવો હોય. અને બીજી બાજુ નવાનું પ્રતિકૂળતાઓ વચ્ચે પણ એક નાનકડી પણ અનુકૂળતા આવે ને એને પોતાના ચિત્તમાં એટલું હાઇલાઇટ કરે કે વાહ રાજીના રેડ થઈ જાય. તો અહીંયા દીનતા નહોતા કરતા, આર્ત ધ્યાન નહોતા કરતા, અરે રે શું કરું, મને આવડતું નથી, મેં ક્યાં દીક્ષા લીધી, હા, એવું આર્ત ધ્યાન નહોતા કરતા. પણ આનંદનો ઉપાય શું? અનુમોદના. બીજા અનેક સાધુઓને ભણતા જોઈ ઈર્ષ્યા નહોતી થતી, નહીં તો ઘણીવાર હું ન ભણું તો બીજાને ભણવા ન દઉં, પી ન શકાત આમ ઢોરી ડિયા, પાણી કે શરબત આમ ન પી શકાય તો બે કે તે પીધેલા નથી પીયા હતા કોઈ. હા, આવી વૃત્તિવાળા નહોતા એ, બલકે બીજા સાધુઓને ભણતા જોઈને અપાર આનંદ પણ કેવો, આમાં નાની અપાર પાર વગરનો આનંદ અનુભવતા હતા.
એ સ્વયં માંડલીના ઘણા બધા કામ કરી અને એ સ્વાધ્યાયી મુનિઓનો સમય બચાવી આપતા હતા. માંડલીમાં સમૂહમાં કેટલાક દાખલા તરીકે ગોચરી વાપરી લીધી, પછી જે કાંઈ શુદ્ધિ કરવી હોય, પટ્ટો ફેરવો હોય, પછી જે તેનાથી પાત્રા સાફ કર્યા હોય, લૂણા ધોવાના હોય, કાજો કાઢવાનો હોય, એ બધું કાર્ય એ પોતે કરી અને બીજા મુનિઓ જે ભણનારા હતા એમનો સ્વાધ્યાય બચાવી આપતા હતા. એટલે આવો તમે ભણો, લાવો આ હું કરી દઉં. બપોરની 1.5થી 2 જોડી જેટલી ગોચરી તેઓ લાવતા, જેથી બાકીના સાધુઓનો સમય બચે. 1.5થી 2 જોડી એટલે શું વળી? અમે પાત્રા જેમાં નાખીએ છીએ ને, તમારી ઘરે આવીએ ધર્મલાભ લેવા વરવા, ત્યારે પાત્રા જેમાં રાખેલા હોય એ જે કપડો હોય એને જોડી કહેવામાં આવે. તો હવે વિચાર કરો, 35થી 40 ટણા જેટલો સાધુ ભગવંતોને મોટા ભાગના એકાસણા કે આંબીલ વગેરે કરનારા હોય, એટલે ગોજરીનું પ્રમાણ પણ સારું એવું હોય. એની તો માથા ઉપર હાથ ઉપર કાપા જેવું થઈ જાય આમ થોડીક વાર માટે તો. તો એ 1.5થી એટલે મતલબ કે એકવાર જઈ આવે, ઘણા ગામમાં ફરીને આ લઈ આવ્યા, પછી મૂકીને વળી બીજી વાર પાછું વરવા જાય. બીજી વાર પણ કદાચ ફૂલ પણ આવે અથવા થોડું ઓછું જોઈતું તો ઓછું. આમ તો બીજા મુનિવર પણ જાય કે 35 જણ 40 જણાની બધી સંપૂર્ણ ગોજી તો એક લાવી ન શકે એવા મોટી ઉંમરવાળા, પણ એ પોતાની શક્તિને ગોપવ્યા વિના શક્તિથી કદાચ થોડું ઉપરવટ થઈને પણ એ આ રીતે વૈયાવચનું કાર્ય કરતા હતા, રાજી થઈને, જેથી કરીને બીજા સાધુઓને ભણવાનો સમય બચે એવી ઉત્તમ ભાવના છે. એટલા અઢળક એ કર્મોની નિજરા અને વિશિષ્ટ કોટીનું પુણ્યાનુબંધી પુણ્ય ઉપાર્જન આ રીતે કરતા હશે. ભરત અને બાહુબલી પૂર્વ ભવની અંદર બાહુ અને સુબાહુ મુનિ તરીકે હતા ત્યારે શું કરતા હતા? 500-500 સાધુ ભગવંતોની આ રીતે ગોચરી પાણી લાવવા દ્વારા, કોઈનું પગચંપી વગેરે કરવા દ્વારા, બીમાર સાધુ હોય તો માલિશ કરવી, મલમ કે વગેરે વગેરે, એ રીતે કોઈનું પઠવવાનું હોય કે કાપ કાઢવાનું હોય વગેરે રીતે એ સેવા વૈયાવચ કરતા હતા. પરિણામે એક ચક્રવર્તી બનવાનું પુણ્ય બાંધ્યું અને બીજાનું ચક્રવર્તી કોના પણ વિશેષ બળ હોય એવું બાહુબલી તરીકે એનું કર્મ બાંધ્યું એમણે. તો આ રીતે વૈયાવચ સેવા એને બહુ મહાન ગુણ કયો છે. વેયાવચ્ચમ અપરિવાહી એમ શાસ્ત્રમાં કહ્યું. સેવાનો ગુણ એવો છે આ કે અપ્રતિપાતી, પ્રતિપાતી એટલે આવ્યા પછી ચાલ્યું જાય, અપ્રતિપાતી એટલે જ્યાં સુધી મોક્ષ ન થાય ત્યાં સુધી દરેક ભવમાં એનું પુનરાવર્તન, એનું ફોરવર્ડ આજની ભાષામાં થયા જ કરે.
એવો એ મહાન ગુણ છે. ઘણો અહંકાર જ્યારે ડાઉન થાય જીવનો અને અહોભાવ બીજા જીવો પ્રત્યે ઉત્પન્ન થાય ત્યારે બહુમાં એની સેવા કરી શકે. એટલે આ સેવાનો ગુણ તો આપણે બધાએ ખાસ કેળવવા જેવો છે. સેવા અનેકની હોઈ શકે, 10 પ્રકાર પણ બતાવે છે શાસ્ત્રમાં. આચાર્યની સેવા, ઉપાધ્યાયની સેવા, જ્ઞાન એટલે સાધુની સેવા, બીમારની સેવા, વયોવૃદ્ધની સેવા, બાલ કોઈ નવદીક્ષિત હોય એની સેવા, કોઈ બાલ ઉંમરના હોય દીક્ષિત હોય એની સેવા, વગેરે વગેરે. તમારી માટે વડીલોની સેવા, માતા પિતા, દાદા દાદી, સાસુ સસરા, નાના નાની વગેરે વડીલો, એ પણ ઉપકારીઓની સેવા, સંઘની સેવા, શાસનની સેવા, ગચ્છની સેવા, સમુદાયની સેવા, આ રીતે સેવાના અનેક પ્રકાર હોય અને એનાથી તીર્થંકર નામ કર્મ સુધા પણ નિકાસિત થઈ શકે, ઉપાર્જન થઈ શકે. જેનાથી તીર્થંકર નામ કર્મ નિકાસિત થઈ ઉપાર્જન થઈ શકે એવા કેટલા સ્થાનક બતાવ્યા છે? 20 સ્થાનક. હમણાં રસિકભાઈની નવમી ઓળી ચાલે છે 20 સ્થાનક તપની. તો 20માંથી કોઈ એકાદ પણ સ્થાનક એની ઉત્કૃષ્ટ ભાવે અને સમ્યક દર્શન યુક્ત થઈને જો એની આરાધના કરવામાં આવે તો તીર્થંકર નામ કર્મ ઉપાર્જન થઈ શકે. જરૂરી નથી કે 20એ 20ની થાય તો જ તીર્થંકર નામ કર્મ બંધાય. 20માંથી કોઈ પણ એકની ઉત્કૃષ્ટ ભાવથી અને સમ્યક દર્શન યુક્ત થઈને જો એની આરાધના કરવામાં આવે તો તીર્થંકર નામ કર્મ ઉપાર્જન થઈ શકે. પણ ઉપાર્જન થયા પછી પણ એ વિખેરાઈ પણ જઈ શકે, પણ એને જો નિકાચિત કરી લેવામાં આવે તો પછી અવશ્ય મેં એ ત્રીજે ભવે તીર્થંકર બનાવે જ. નિકાચિત શેનાથી થાય? સવી જીવ કરું શાસન રસી. જગતના જીવ માત્રના બધાનું જલ્દી મોક્ષ થાવ, બધા જીવો સર્વ દુઃખો પાપો કર્મોથી મુક્ત થાવ અને એને માટે બધા જીવોને જીન શાસનના રસિક એટલે પ્રેમી બનાવી દઉં. આવા પ્રકારની જ્યારે ભાવના પરાકાષ્ઠાએ પહોંચે છે ત્યારે તીર્થંકર નામ કર્મ નિકાચિત, પહેલા જો બંધાયેલું હોય હવે એને નિકાચિત એટલે મજબૂત એકદમ કરી નાખે, એ કોઈ રીતે વિખેરાઈ જઈ શકે જ નહીં. તો એ રીતે આ વૈયાવચનો ગુણ શાસ્ત્રમાં એનો ખૂબ મહિમા બતાવેલો છે. એક ઠેકાણે એમ પણ કહ્યું નથી શાસ્ત્રમાં કે સેવા ધર્મો પરમ ગહનો યોગીનામ અપી અગમ્ય. યોગી મોટા મોટા ધ્યાનીઓ યોગીઓ એમને માટે પણ આ સેવા ધર્મ અગમ્ય, જલ્દી ન કરી શકે. એમાં અહમ ઘસાય જ્યારે યોગ સાધનામાં તો હું ધ્યાની, એનો અહંકાર પણ પુષ્ટ થઈ શકે. જ્યારે જીવ કેટલો નમ્ર બને, પોતાના દોષો કેટલા ખટકે, બીજાના ગુણોને જોઈને કેટલી અનુમોદનાના ભાવો જાગે, ત્યારે જીવ બીજાની વૈયાવચ એટલે સેવા કરી શકે.
એમાં પણ બીમાર વ્યક્તિ હોય એની સેવા તો બહુ અઘરી હોય, કારણ કે ઘણીવાર બધા જીવોની સહનશીલતા સરખી ન હોય, પીડા હોય એને કારણે સ્વભાવ થોડો ચીડિયો પણ બની જાય, એટલે જેના થોડી થોડી વારમાં ગુસ્સો પણ એને આવી જાય, ચીડાઈ જાય, સેવા કરનાર ઉપર પણ ગુસ્સો આવી જાય ક્યારે, છતાં એ બધું પી જવાનું હોય, થાય, એમાં કાંઈ આશ્ચર્ય નથી. ઇત્યાદિ ભાવો દ્વારા મન ઉપર જરાય નેગેટિવ અસર લેવાની ન હોય તો જ વૈયાવચ સારી રીતે કરી શકાય. તો ભગવાન કહે છે જે ગિલાણમ પરિવર્તનય છે મમમ પરિવર્તનય, જે ગ્લાનની સેવા કરે છે એ મારી જ સેવા કરે છે એમ કહ્યું છે. મકાનની અંદર કોઈ બીમાર હોય અને એની ઉપેક્ષા કરીને કોઈ સ્વાધ્યાય કરે ને બીજો સાધુ, તો એને પ્રાયશ્ચિત આવે એમ શાસ્ત્રમાં કહ્યું છે. બીમારની સાતા પમાદી સમાધિ પડવાનું કર્તવ્ય સૌથી પહેલું. કોઈકને આર્તધ્યાન થતું હોય ને આપણે સ્વાધ્યાય કરીએ તો એ ઉચિત ગણાય નહીં. એટલે એમની એક જ ભાવના હતી કે હું ભણી નથી શકતો તો ભણનારાઓને સહાય તો કરું. એમાં એક દિવસની વાત છે, બપોરે ગોચરી જવાનો સમય થઈ રહ્યો હતો. એ વખતે એક સાધુએ આ તપસ્વી મુનિને વંદન કર્યા. પોતે વયોવૃદ્ધ હતા, પોતે છતાં તપ બી કરતા હતા અને સાથે આ રીતે સેવા કરતા હતા. આ મહાત્મા પણ બે દ્રવ્યથી જ અસંયોજિત એકાસના કરે અને ગોચરી જવા માટે પણ હંમેશા તત્પર રહે. અમારે અટકાવવા પડે અને અહીં હવે રણ્યો, પણ એમની ભાવના એવી ઉત્તમ. તો અહીંયા એટલે નજર સામે આપણે આવા ઉદાહરણો પણ છે જ. તો એ વખતે કોઈ સાધુ, ઘણા બધા ઠાણા હોય, સવાર સાંજ બે ટાઈમમાં તો વંદન કરવાના હોય. હવે બને એવું ક્યારે વંદનનો સમય ચાલતો થતો હોય ત્યારે વખતે કોઈ દેરાસર ગયા હોય, કોઈ શનિ ભૂમિએ ગયા હોય, કોઈ બીજી રીતે ક્યાંક વ્યસ્ત હોય ને એને કારણે વંદન રહી ગયા હોય. એટલે છેવટે કોઈક મુનિએ એવી બપોરના જે ગોચરી જવાનો સમય થતો હતો એ વખતે આ મુનિને વંદન કર્યા. વંદન કરીએ એટલે ચરણ ઉપર અહીંયા હાથ રાખવાની વાત આવે અંગૂઠી ખમાવતી વખતે. તો ચરણ સ્પર્શ કરતા જ એ સાધુ ચમક્યા. અરે સાહેબ, આપનું શરીર તો ધગધગે છે, ઓછામાં ઓછો 3 ડિગ્રી 103 ડિગ્રી તાવ લાગે છે. હું હમણાં જ ગુરુદેવને વાત કરું છું, આપ આજે ગોચરી ન જાઓ. અને એ સાંભળતા એ તપસ્વીએ આ સાધુનો હાથ પકડી લીધો. ઓલા જતા હતા ને ગુરુ મહારાજ પાસે, પકડી લીધો. નહીં, જવાનું નથી હમણાં, ખબરદાર એક અક્ષર પણ બોલ્યા છો તો વોર્નિંગ, મીઠી વોર્નિંગ છે હો. હા, મારા તાવની બધાને ખબર પડશે તો મારા બદલે આ સ્વાધ્યાયીઓ ભણનારા ભણેશ્રી મહાત્માઓ છે, અમારા નવદીક્ષિત મહાત્માઓ, ભણવાની રુચિ બહુ, એટલે આ સ્વાધ્યાયીઓને ગોતરી લેવા જવું પડશે, એ મને ન પરવડે. એ ઊંચી ભાવના, એમનો સ્વાધ્યાય બગડે અને મને ભક્તિનો લાભ ન મળે. વળી બધા મારી સેવા કરવા લાગી પડશે, ખબર પડશે તો અમને તાવ છે એટલે. હા, એટલે તમારે તો ચૂપ જ રહેવાનું છે. મીણિયા ભલી માખ, સબસે ભલી ચૂપ. અને ખરેખર હા, અને એમની સખત ધાક સામે આ સાધુએ મૌન રહેવું પડ્યું. અને ખરેખર 3 ડિગ્રી તાવમાં એ સાધુ અપૂર્વ ઉલ્લાસ સાથે ગોચરી ગયા, અપૂર્વ ઉલ્લાસ સાથે ગોચરી લાવ્યા. અને ગોચરી આવી ગયા બાદ પેલા વંદન કરનારા સાધુએ જાહેરાત કરી કે આ તપસ્વી મુનિને તો ભયંકર તાવ છે, પણ એમની જીદના કારણે મારે મૌન રહેવું પડ્યું. અને એ વખતે આચાર્યશ્રીએ ઠપકો આપ્યો, આવું તે કરાતું હશે લે, મીઠો ઠપકો આપ્યો, આટલો તાવ હોય તો પછી. પણ એ તપસ્વી કહે કે મારે જલ્દી 5.5 અક્ષર મેળવવું છે. તમે બધા એ વિષયમાં બહુ સંતોષી છો. હા, ટાર્ગેટ ઊંચો રાખવાનો, નહીં માપ નીચું નિશાન, નિશાન ઊંચું. 5.5 અક્ષર એમાં બે અડધા આવી ગયા. આત્મામાં તો અડધો આવ્યો, જ્ઞાનમાં પણ અડધો અક્ષર છે, એમાં બે અડધા અક્ષર આવી ગયા. 5.5 અક્ષર મેળવવું છે. બોલો, એ સિવાય એનાથી પહેલા કેવલ જ્ઞાન મેળવવું છે. સમ્યક દર્શન નીચી વાત ને ઊંચો ટાર્ગેટ મારે એ પણ જલ્દી. આપણે તો નિરાંતે બેઠા ઉતાર મળશે શું, ઇતની ક્યાં જલ્દી હે, અભી તો જીના હે બરસો. બોલો ગુરુદેવ, એ માટે મારે આ મુનિઓની વૈયાવચ ન કરવી જોઈએ. શરીર તો આજે છે અને કાલે નથી, એ કાયા કાચ કા કુંભા પલક મેં ફૂટ જાયેગા. એની સી ચિંતા કરવી? શરીર એટલે કેટલો ઉદાસીન ભાવ, દેહાધ્યાસ કેટલો મંદ એમનો આત્મભાવ ની કેટલી જાગૃતિ.
મહાગીતાર્થ સંવિઘ્ન શિરોમણી એ ગુરુદેવ પણ પછી શું બોલે? એમની આ ઊંચી ભાવના જોઈને ગુરુ મમ થઈ ગયા. અંદરમાં અનુમોદના થાય, હો ભાવ થાય, બહુમાન ભાવ થાય, ધન્ય છે. હા, જેને કેટલું અનુમોદનીય આવી ઊંચી આવા ઉત્કૃષ્ટ સેવાના પરિણામ આપણને સૌને પણ સંપ્રાપ્ત થાઓ, જગતના સર્વ જીવોને સંપ્રાપ્ત થાઓ એવી મંગલ ભાવના સાથે ઓમ હ્રીં નમો અરિહંતાણામ.
ઓમ હ્રીં નમો અરિહંતાણં.